આજની મારી લઘુ રચના છે પંચતત્વની ઔષધી. પંચતત્વની ઔષધી સર્જાયો છે માનવ. પંચતત્વની ઔષધી સર્જાયો છે માનવ, રાખના રમકડા અને વાંસનું રાચરચીલું ઘર સજાવીને બેઠો છું. રાખના રમકડા અને વાંસનું રાચરચીલું ઘર સજાવીને બેઠો છું. કાચની બરણી અને કબાટના અરીસામાં છબી મારી જોઉં છું. રસોડું ભૂખ મિટાવે છે અને ડ્રોઈંગ રૂમ સજાવ્યો છે ઘરનો. રસોડું ભૂખ મિટાવે છે અને ડ્રોઈંગ રૂમ સજાવ્યો છે ઘરનો. પથ્થર આવ્યો બારણા બહારથી, અરીસો તૂટ્યો કાચનો. પથ્થર આવ્યો બારણા બહારથી, અરીસો તૂટ્યો કાચનો. ઘા વાગ્યો અરીસાને અને પ્રતિબિંબ તૂટ્યું મારું. ઘા વાગ્યો અરીસાને અને પ્રતિબિંબ તૂટ્યું મારું. સાચવણીમાં આંખની ચતુરાઈ છુપાઈ છે, ભક્તિની સાવરણીથી સફાઈ કરવી બાકી છે. સાચવણીમાં આંખની ચતુરાઈ છુપાઈ છે, ભક્તિની સાવરણીથી સફાઈ કરવી બાકી છે. મૂંઝવણ મારી એટલી જ કે મનનો કચરો સાફ કરું જો, ક્યાં નાખવા જાઉં? સ્વપ્નાનો મેં મહેલ સર્જ્યો છે. સ્વપ્નાનો મેં મહેલ સર્જ્યો છે. શોધું સાધન એવું, પથ્થર દિલને ના તોડે. પથ્થર દિલને ના તોડે. ઘરની દિવાલ પથ્થર બાંધે, ઘરની દિવાલ પથ્થર બાંધે અને પથ્થર આરસો ના તોડે, અને પથ્થર આરસો ના તોડે. મિત્રો, આજની મારી આ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.